આ કળિયુગમાં સગા ભાઈને લૂંટનારી બહેન સામે ગુનો દાખલ કરાયો. કોર્ટે હુકમ કર્યો અને પોલીસે ફરિયાદ લેવી પડી. જ્યારે તમે પોલીસ સ્ટેશનમાં જાઓ કોઈ ફરિયાદ કરવા માટે, પોલીસ તમારી ફરિયાદ ન લે, એફઆઈઆર ન દાખલ કરે તો શું કરવું? હારી ન જવાય, લડવું પડે. આ એક જાણવા જેવો કેસ સામે આવ્યો છે કે જ્યાં સગા ભાઈને લૂંટનારી બહેન સામે આખરે કોર્ટના હુકમ બાદ 406 અને 420 મુજબ ગુનો દાખલ કરાયો. એડવોકેટ ભાવિન વ્યાસની ધારદાર દલીલોને કારણે હવે ફરિયાદીને ન્યાય મળશે. ફરિયાદીને ન્યાય અપાવવામાં ખૂબ જ મહત્વની ભૂમિકા રહી એડવોકેટ ભાવિન વ્યાસની.
સમાજમાં આજકાલ એટલું બધું દૂષણ વધી ગયું છે, નૈતિકતા, સંસ્કાર, ઈમાનદારી રહી નથી. આ દાખલો એવો છે કે સગી બહેન માંજલપુરમાં રહે છે, એને સગા ભાઈ સાથે છેતરપિંડી કરી છે. માંજલપુરમાં એક મકાન આવેલું હતું. બહેને સગા ભાઈને કીધું કે ભાઈ, તું મને મકાન દસ્તાવેજ કરી આપ, મારા નામે મકાન થશે તો મોર્ગેજ લોન લઈશ અને તને પૈસા ચૂકવી આપીશ. ભાઈએ આખી જિંદગી નોકરી કરી, એ પૈસાથી બચતના આધારે મકાન લીધું. એ મકાન બહેને પોતાના નામે કરાવી લીધું, સગી બહેને, અને પછી કીધું કે હવે જે થાય તે કરી લે, પૈસા નહીં મળે. માંજલપુર પોલીસ સ્ટેશનમાં એફઆઈઆર કરવા અમે ગયા 2020, ત્યારથી લઈને લગભગ 1.5-2 વર્ષ મારા અરજદાર મનોહર સોનાવણેએ ધક્કા ખાધા અને ગુનો દાખલ કરાવવા પ્રયત્ન કર્યો, પરંતુ ગુનો દાખલ ના થયો. પરંતુ ત્યારબાદ ભાવિન વ્યાસ એડવોકેટ એટલે કે મારા દ્વારા નામદાર કોર્ટ સમક્ષ ફરિયાદ દાખલ કરવામાં આવી કે આ બહેન છે તેને વિશ્વાસઘાત અને છેતરપિંડી કરી છે અને સમાજમાં દાખલો બેસે એવો ગુનો દાખલ થવો જોઈએ, કારણ કે સગી બહેન જો પોતાના ભાઈ સામે આવી છેતરપિંડી કરતી હોય તો સમાજમાં બીજા પણ ભાઈઓ હશે કે એમની બહેન પર વિશ્વાસ રાખતા હશે તો ના રાખ્યા. રજની હિંમતરાવ પાટીલ સામે નામદાર કોર્ટ સોમિયા રાય સાહેબ શ્રી નામદાર કોર્ટે 406 420 મુજબ ગુનો નોંધી 28/4ના રોજ કોર્ટમાં હાજર થવા માટે ફરમાન કર્યું છે. અને જે ક્રિમિનલ ઇન્કવાયરી હતી એમાં અમારી ધારદાર દલીલોને આધારે કોર્ટે એવું ચુકાદામાં લખ્યું છે કે ફરિયાદ પક્ષ તરફથી કરવામાં આવેલ દલીલોને ધ્યાનમાં લેતા પ્રથમ દર્શનીય છેતરપિંડી અને વિશ્વાસઘાતનો કેસ હોય ગુનો નોંધવા માટેની અરજી સ્વીકારવામાં આવે છે અને 28/4ના રોજ તેમને હાજર થવા માટે સમન્સ ઇસ્યુ થયું છે. હવે આ 406 420 મુજબ માંજલપુર પોલીસ સ્ટેશને ગુનો ના નોંધ્યો, પરંતુ કોર્ટે ગુનો નોંધવાનો હુકમ કર્યો છે અને જે મકાન 30 લાખનું બહેને પડાવી લીધું સગા ભાઈ પાસે, એને હવે ન્યાય મળશે. અને ચીટિંગ કરતી, છેતરપિંડી કરતી આ બહેન માંજલપુરની રજની હિંમતરાવ પાટીલ જે નામ છે એને સજા થાય એવા અમારા પૂરા પ્રયત્નો રહેશે.
જી, આ ભાઈ બહેનનો એક કિસ્સો છે, કેવી રીતના જોઈ રહ્યા છો તમે?
સમાજે જાગૃત થવું જોઈએ. આજે આ મકાન માટે સગી બહેન પોતાના ભાઈ સાથે છેતરપિંડી કરી એટલે હવે પરિવારમાં પણ લોકો મિલકત, પૈસા માટે પોતાના ભાઈને અને બહેનને પણ નથી છોડતા, માતા પિતાને પણ નથી છોડતા, તેવા બનાવ બને છે. એટલે હું તો એક જ વાત કહીશ કે આવી બહેનો જે સગા ભાઈ સાથે છેતરપિંડી કરતી હોય એવી બહેનોથી બચીને રહેવાની જરૂર છે અને આવી રીતે વેચાણ દસ્તાવેજ કરી મિલકત ટ્રાન્સફર ના કરવી જોઈએ. આજે તો અમે હતા તો એમને ન્યાય મળ્યો, બાકી એવા Vadodara શહેર અને Gujarat માં લાખો લોકો છે કે આવા અન્યાય સામે પોલીસ એફઆઈઆર ના કરે તો બિચારા ઘરે જ રડે છે. પરંતુ નાગરિકોને હું જણાવું Vadodara ના કે જો પોલીસ એફઆઈઆર ના કરે ને તો યોગ્ય વકીલ પાસે જજો, કોર્ટના આધારે ગુનો દાખલ થાય છે. અમે આ તાત્કાલિક ગુનો દાખલ કરાવ્યો છે અને હવે ન્યાય પણ મળશે.
જી, બહેન માટે તમે લડી રહ્યા છો કે ન્યાય માટે શું તમે ઝંખના કરવાના છો?
ન્યાય માટે આ લોકોને સજા થાય અને સમાજમાં દાખલો બેસે એવું તો નામદાર ન્યાયાધીશ શ્રી સૌમ્યા રાય સાહેબશ્રીએ ગુનો દાખલ કરીને જ સમાજમાં દાખલો બેસાડ્યો છે. હવે આ જ સાહેબની કોર્ટમાં કેસ ચાલશે અને આવા લોકોને સજા થશે ત્યારે આવી છેતરપિંડી કરતી બહેનો સુધરશે અથવા તો નવી કોઈ ગુનો કરવા માટે પ્રેરણા નહીં કરે.
જી, આપનું નામ?
ભાવિન વ્યાસ, એડવોકેટ.